સ્થાનિક સ્વરાજ્યની મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ પૂર્ણ થતાં જ શહેરમાં ફરી કોરોનાએ કહેરવાનું વર્તાવાનું શરૂ કરી દીધું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરત શહેરના હાલ કોરોનાનો ફરી ગિયર પડી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે શુક્રવારે નવા પોઝિટિવ કેસ સામે ડિસ્ચાર્જ રેટ ઓછો જોવા મળ્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના ફરી વધી રહ્યો છે. તે શુક્રવારે સુરત મહાનગરપાલિકાના જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં અડસઠ અને જિલ્લામાં છ મળી કોરોનાના નવા ચુમ્મોતેર કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ત્રેપન હજાર છસો પંચાવન થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક ઘણા સમયથી અગિયારસો સાડત્રીસ યથાવત છે. સુરત શહેરમાંથી એકાવન અને જિલ્લામાં ચાર મળી કુલ પંચાવન દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા બાવન હજાર સાસઠ થઈ છે. આ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ચારસો બાવન છે, જેમાં સુરત સિટીમાં કુલ ચાલીસ હજાર પાંચસો સોળ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ તેર હજાર એકસો છત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં ઓગણચાલીસ હજાર ત્રણસો સાડત્રીસ અને સુરત જિલ્લામાં બાર હજાર સાતસો ઓગણત્રીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, T news.